આજે નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotechમાંથી વિપુલભાઈ આપનું સ્વાગત કરું છું. ફરી એકવાર આપણે એક ગામમાં આવ્યા છીએ જ્યાં આપણું ઓમ રુદ્રા પહેલી વખત વપરાયું હતું અને ઘઉંનું આપણે વિઝિટમાં આવ્યા છીએ. પહેલી વખત આપણું ઓમ રુદ્રા બે બેગો લઈને ખેડૂત મિત્રએ વાપર્યું હતું અને ઘઉંમાં વાપર્યું હતું. તો એમને જાણીએ કે એમનો કેવી રીતે રિસ્પોન્સ મળે છે Om Rudra Biotech તરફથી, તો એ બાબતે આપણે ચર્ચા કરીએ. નમસ્કાર મિત્રો, આપણા કામરાજભાઈ છે અને એમને આપણે એક બેગ આપી હતી, જો જાણીએ એમને કેવું લાગ્યું છે અને પહેલી વખત વાપરી હતી. નમસ્કાર સાહેબ, તમારું આખું નામ?
નમસ્કાર. કોમ ચૌધરી કોમરાજભાઈ મોગજીભાઈ લો.
થોડા ઉતાવળા વચ્ચે બોલજો. ચૌધરી
ચૌધરી કોમરાજભાઈ મોગજીભાઈ લો.
ચૌધરી કામરાજભાઈ મોગજીભાઈ લો. તમારા ગામનું નામ?
તેનીવાડા, વડગામ,
તેનીવાડા, તાલુકો તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
બનાસકાંઠા.
આજે તારીખ કામરાજભાઈ
આજે ત્રણ ત્રણ
ત્રણ બે ત્રણ ત્રણ બે હજાર પચીસ, બરાબર.
હા, બે હજાર બે.
હવે તમને આપણે છેલ્લા છ મહિનાથી વાત કરતા હતા કે આપણું બેગ તમે વાપરો, બરાબર છે? તમે કહો કે ચલો આ ઘઉંમાં આપણે વાપરીશું, બરાબર.
હમ હમ બરોબર.
અને તમે કેટલી બેગો તમે સાહેબ ઘઉંમાં નાખી હતી?
એક બે બાકી.
આ રીતે તમે નાખી હતી, આ વાત પાકી છે?
હા રે, બાકી.
તમે આગળ બી ખેતી કરી છે, બરાબર છે?
હમ
તો તમને કેવું લાગ્યું છે આ વખતે? એમ પહેલી વખત તમને આપ્યું છે સાહેબ.
સારું સારું રિઝલ્ટ. ના, પહેલી વખત લાગ્યું પણ સારું રિઝલ્ટ છે મને.
હા, એટલે તમે કઈ રીતે કહો છો કે સારું છે? જે લાગ્યું એ જ કહેવાનું સાહેબ.
હું ઊંબીઓ જોતા થોડું સારું છે. એલદાર પાક મને થોડો વધારે મળશે એવું લાગે છે મને.
વધારે મળશે એવું લાગે છે.
હા, વધારે લાગે.
પહેલાં બી તમને ઘઉં વાપરતા હતા, પહેલાં બી ખાતર ઘણા વાપરેલા છે, બરાબર.
હા, ઘણા વાપર્યા, યુરિયા ડીએપી વાપર્યા, પણ તોય ઉતાર એટલો બધો નહોતો આવતો.
આ વખતે તમે લાગે છે કે બહુ સારું રિઝલ્ટ છે, બરાબર છે?
સારું રિઝલ્ટ છે.
આ તમારા દિલથી કહો છો ને? આપણે ચારે બાજુ ફર્યા, ઘઉં જોયા, પછી તમે બધું કમ્પ્લીટ કરીને જોયું ને, બરાબર છે?
હા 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 હા, જોયું, વાત સાચી.
આપણે તમને કીધું હતું કે હું આવીશ જોવા ઘઉં માટે, બરાબર છે?
હમ હમ આવે, હા, બરોબર.
એ આજે હું આવ્યો છું, બરાબર. બીજા બે ચાર ખેડૂતોને સાહેબ કહેશો તમે?
હા, કહેશું કહેશું.
તમે અત્યારે બી મિટિંગ કરતા હતા કે મારા ઘઉં સારા છે અને મેં આ વાપરેલું છે ઓમ રુદ્રા સાહેબનું, તો એ તમે વાત કરતા હતા, બરાબર છે?
હમ હમ હા.
અને એ ખેડૂતો બી તૈયાર થયા છે કે ચલો આ વખતે આપણે ઓમ રુદ્રાનું વાપરીશું. તો તમારો કોમરાજભાઈ ખૂબ ખૂબ આભાર.
હમ
તમારો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું સાત ત્રાણું સત્યાવીસ બે ત્રેસઠ.
અઠ્ઠાણું સાત ત્રાણું સત્યાવીસ બે ત્રેસઠ, બરાબર છે?
હા, બરોબર
તમે કિંમતી ટાઈમ આપ્યો અમારા બદલ એમનો ખૂબ ખૂબ આભાર કમરાજભાઈ.
બરોબર.